મારા કે ગાડી આખી અડધી રિવર્સમાં ઓટોમેટિક જઈ, ખબર નહીં કેવી રીતના ગઈ. ઉભા રહેજો, ઉભા રહેજો. અને એક્ઝેક્ટ અહીંયા આવીને ઉભો રહ્યો આમ આમ મારી બાજુમાંથી. હવે કદાચ આમ હોત તો ગાડી માથે ચડી શકત કે નહીં? બરો આરામથી. હા, નસીબ તમે જુઓ.
મિત્રો, ખજૂરભાઈ અત્યાર સુધી જેટલા પણ મિત્રો સેવા કરી છે ને, આ બધું સેવાનું પુણ્ય છે. જે આ મિત્રો વાત કરી તો અચાનક ભાઈ સોશિયલ મીડિયાની અંદર ખજૂરભાઈ અથવા મિત્રો વાત કરી તો તરુણભાઈ જાનીએ પોતા મિત્રો ખજૂરભાઈના ભાઈ છે ને તેને વિડીયો વાયરલ કર્યો છે. જે આ મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે ભાઈ ખજૂરભાઈ પાસે બ્લેક ફોર્ચ્યુનર છે. જે મિત્રો વાત કીધો તમે જોયું ભાઈ આગળ તેની હાલત. જે આ મિત્રો વાત કીધું કંઈક પ્રોબ્લેમના લીધે મિત્રો વાત કીધું તેની અંદર ડ્રાઈવર પણ નતા એવું પણ ખજૂરભાઈ બોલી રહ્યા છે કે ભાઈ રિવર્સ લેવા જતા મિત્રો વાત કીધો ગાડી છે એ ઝાડની અંદર ભાઈ કરી ગઈ છે અને અકસ્માત થતા ખજૂરભાઈ ખજૂરભાઈનો મિત્રો જીવ બચ્યો છે. ખજૂરભાઈ પોતે કહ્યું છે કે ભાઈ હું અહીંયા ઊભો હોત તો ભાઈ મારો પણ જીવ જઈ શકે છે. જે આ મિત્રો વાત કીધું સોશિયલ મીડિયાની અંદર ખજૂરભાઈનો વિડીયો થયો છે વાયરલ. ખાસ કરીને સૌથી પહેલાં તો કમેન્ટની અંદર ખજૂરભાઈ વિશે મિત્રો વાત કીધું બે ચાર સારી એવી વાતો કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. હવે મિત્રો તમને લોકોને ખબર છે કે ગરીબના દાદા ખજૂરભાઈ ગુજરાતની અંદર કેવડું સારું એવું નામ છે. આ બધી સેવાઓ કરી છે ને, આ જે મિત્રો વાત કીધું ગઢિયાઓના અને મિત્રો વાત કીધું જે આપણા દાદી દાદીઓનું મિત્રો વાત કીધું જે પુણ્ય કર્યું છે ને, આ બધું તેનું કામ છે. તો ખાસ કરીને વિડીયો તમારે બને એટલો શેર કરી દેવો છે. સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવાનું નથી. બ્લેક ફોર્ચ્યુનર તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે આપણા ખજૂરભાઈ ભાઈ છે નીતિનભાઈ જાની પાસે. તો હવે મિત્રો વાત કરીએ તો મોટું દુર્ઘટના સાથે મિત્રો વાત કરીએ તો અકસ્માત થતા ભાઈ ખજૂરભાઈનો જીવ બચી ગયો છે. ખજૂરભાઈ પોતે કહ્યું છે. તો મિત્રો વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો આજનો વિડીયો વિડીયો ગમે તો લોકોને શેર કરીને વિડીયોને ગમે એટલો શેર કરી દેજો, જેથી મિત્રો આવનારા ટાઈમમાં જે પણ વિડીયો વાયરલ થાય એ પણ તમારા સમક્ષ આપણી ચેનલની અંદર જોવા મળી જાય. ધન્યવાદ.